નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. આહલીપહલી ફૂલ્યો ફાલ્યો ફાગણ માસ આવ્યો છે. આંબા મોરિયા છે ને કેસુડા કોળિયા છે. બારે ભાર વનસ્પતિ તો લચી પડી છે. ટાઢ ઉડી છે ને તડકા તપવા લાગ્યા છે. સામી ઝાડે હોળી ચાલી આવી છે. આઠમની રાતથી તો કંઈ અજવાળિયા ખીલે છે, કાંઈ અજવાળિયા ખીલે છે. એ અજવાળિયામાં ટોળે વળીને શેરીની નાનકડી છોકરીઓ આહલીપહલી માંગવા નીકળી પડે છે. આ ઘેર જાય ને પેલે ઘેર જાય છે. કોણ કોણ જાય છે? અજવાળી, દિવાળી ને રૂપાળી, પાર્વતી, ગોમતી ને સરસ્વતી, પૂતળી, મોતડી ને મણી, હેમી, પ્રેમી ને પરભી, કોઈ બામણની દીકરી, કોઈ વાણિયાની, કોઈ રજપૂતની તો કોઈ કણબીની, એમ ટોળે વળીને કુમારિકાઓ પડોશીને ઘેર ઘેર ધૂમે છે. માથા ડોલાવી ડોલાવીને તાલ દેતી દેતી લહેકાથી ગાજી ઉઠે છે કે અહલી દેજો ભાઈ, પહેલી દેજો, પહેલીના પાંચ દોરા દેજો. એટલું બોલે ત્યાં તો ઘરના છૈયા છોકરા શોધ દોડ કાઢીને બહાર આવે છે. વળી તાલ બદલે, લહેકા ટૂંકા થાય અને જોટકણું જોરથી ગાજે. જે રે દેશે રે એને રે ઘેરે રે પાઘડિયાલો પુરત આવશે, નાગલિયાળી નાર આવશે. આહા, પાઘડી બંધ રૂપાળો પુત્ર અને નાગણી સા કાળા ભમર ચોટલાવાળી રૂડી વહુ મળે. એવી આશીષ સાંભળીને તો કેટલીક કેટલીક જણ્યા વિના ઝૂરતી પડોસણો દાણા દેવા દોડી આવતી હતી. કુંવારિકાઓની આશીષો કાંઈ ફળ્યા વિના રહે? પણ આ છોડીઓ તો નખેદ આશીદો આપે તેમ વળી શાપ પણ આપે. જે રે નેધ્ય રે એને રે ઘેરે રે બાકુડો જમાઈ આવશે, કાણી કુંબડી ઘેડી આવશે. ઘેડી એટલે દીકરી. હળવો ફૂલ જેવો કાલો કાલો અને ભોળા મનનો આ શાપ સાંભળતા જ ખડખડાટ હસતી ઘરનાર ખોબો ભરીને બહાર આવે. કન્યાઓના ખોળામાં દાણા ઠાલવીને બોલે, લ્યો ટણો, નીકર જીભડી વાળી લઈશ. પણ બાળી બોળી છોકરીઓ કાંઈ છેલ્લો આશીર્વાદ આપ્યા વિના જાય કદી? આ એને બોલ્યા તમામ ઘરને સૌભાગ્યની દુવા સંભળાવે છે. આ ઘેર ઓટલો ઓલે ઘેર ઓટલો, ઘર ગણિયાણી ઓળે ચોટલો. પછી ધૂંજાણા વાંઝાણા અને ખેતીવાડી વગેરે સતપની દુવા સંભળાવે છે. આ ઘેરે રાસ, ઓલે ઘેર રાસ, ઘર ધણિયાણી ફેરે સાસ, આ ઘેરે ગાડું, ઓલે ઘેર ગાડું, ઘર ગણિયાણી જમે લાડુ. અને થોડું એ ઝાઝું જેટલું આપે એટલાથી રીઝવનારી, કોઈને ભારે ન પડનારી એ બાલિકાઓ છેલ્લું બોલે છે, ચપટી ઘો તો રાજી થાય, ખોબો ઘો તો ભાગી જાય. એમ 8 દિવસ દાણા ઉઘરાવે અને એ દાણાનો ખજૂર લે. પૂનમની હોળીના દર્શન કર્યા પછી સહુ હળીમળીને એ ખજૂર ખાય. એનું નામ આહલીપહલી. આહલીપહલીનો અર્થ એક જ, ખોબો અથવા અડધો ખોબો. એક હાથના ખોબાને પહેલી કહે છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.